ભરૂચના કસક ગરનાળામાં એકાએક લોખંડની એંગલ તૂટી પડતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચનું કસક રેલવે ગરનાળું હંમેશા વાહન ચાલકો માટે માથાનો દુખાવો તો તંત્ર માટે વિવાદનું કારણ રહ્યું છે. 2 વર્ષ પહેલા જ નાળાને પહોળું કરવામાં આવ્યું હતું, જે બાદ બંને તરફ રેલવે દ્વારા સેફટી એંગલો લગાડી દેવાઈ હતી. જો કે રેલવે સ્ટેશનથી કસક તરફ જવાના માર્ગે 25 ફૂટથી વધુ લાંબી લોખંડની ભારે ભરખમ જૂની એંગલ દૂર કરવામાં આવી ન હતી. આજે બપોરે 12:50 કલાકે ગરનાળા નીચેથી એક રિક્ષા ચાલક કસક તરફ જઈ રહ્યો હતો, ત્યારે જ એંગલ તૂટી પડી હતી. એંગલ રિક્ષા પર પડતા તેનો ખુરદો બોલી ગયો હતો. જો કે ઘટનામાં રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો હતો. એંગલ અધવચ્ચે જ તૂટીને પડતા બંને તરફનો વાહન વ્યવહાર થંભી ગયો હતો. જોત જોતામાં સ્ટેશન રોડ, ધોળીકુઈ, કસક સર્કલ તરફ વાહનોની લાંબી કતારો લાગી જવા સાથે શહેર ચારે તરફથી શાળા કોલેજો છૂટવાના સમયે જ ટ્રાફિકના ભરડામાં આવી ગયું હતું. ઘટનાની જાણ થતાં ટ્રાફિક જવાનો, પોલીસ, રેલવે તંત્ર દોડતું થયું હતું. ભરૂચ રેલવેના અધિકારીઓ, ઇજનેરી અને પીડબ્લ્યુડી સ્ટાફે દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી. સીએમઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં રેલવેએ તૂટી પડેલી એંગલ ભારે ચક્કાજામ વચ્ચે 1 કલાક અને 10 મિનિટમાં દૂર કરી બંધ રહેલું ગરનાળું ફરી ખુલ્લું મૂક્યું હતું. બીજી તરફ જોતજોતામાં કસક સર્કલ, કોલેજ રોડ, ભોલાવ માર્ગ, ભૃગુ ઋષિ ફ્લાયઓવર, કલેક્ટર કચેરી રોડ, શક્તિનાથ ગોદી રોડ, સ્ટેશન રોડ અને પાંચબત્તી ખાતે પણ નાળું બંધ રહેતા 2 કલાક સુધી વાહનોના ખડકલા વચ્ચે જામની અસર વર્તાઈ હતી.